દેશને મળશે પ્રથમ વંદે ભારત સ્લીપર ટ્રેન. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કરી જાહેરાત. ગુવાહાટીથી કોલકાતા સુધી દોડશે પહેલી વંદે ભારત સ્લીપર ટ્રેન. મુસાફરોને મળશે સુરક્ષા સાથે આધુનિક યાત્રાનો અનુભવ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી થોડા દિવસોમાં કરાવશે ફ્લેગ ઓફ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે સ્કિલ ફોર એઆઈ રેડીનેસ હેઠળ વિશેષ કાર્યક્રમમાં રહ્યા ઉપસ્થિત. સ્કિલ the nation ચેલેન્જને કરી લોન્ચ. રાષ્ટ્રપતિએ એઆઈને ગણાવ્યું ટેકનોલોજી સાથે પરિવર્તનનો અવસર. કહ્યું, એઆઈ સમાજ અને અર્થવ્યવસ્થાને આપી રહ્યું છે નવી દિશા. દેશની સુરક્ષા અને આત્મનિર્ભર ભારતની કરોડરજ્જુ એવા ડીઆરડીઓનો આજે સ્થાપના દિવસ. સંરક્ષણ મંત્રી રાજનાથ સિંઘે પાઠવી શુભેચ્છા. ડીઆરડીઓના વૈજ્ઞાનિકોના સમર્પણ અને કર્તવ્યના કર્યા વખાણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રિવરફ્રન્ટ ખાતે ઇન્ટરનેશનલ ફ્લાવર શો 2026નો કરાવ્યો શુભારંભ. ભારત એક ગાથા આ થીમ હેઠળ ભારતની પ્રાચીન સંસ્કૃતિથી લઈને આધુનિક વિકાસ સુધીની યાત્રાને લાખો ફૂલો દ્વારા કરવામાં આવી જીવંત. 170થી વધુ થીમ આધારિત સ્કલ્પચર્સ અને લાખો ફૂલોનું પ્રદર્શન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિરમગામને રૂપિયા 497 કરોડના વિકાસ કાર્યોની આપી ભેટ. વિરમગામ માંડલ દસાડા રોડનું ફોર લેનિંગ અને વરમોર વિઠલાપરા દેત્રોજ કડી રોડનું કરાશે રીસર્ફેસિંગ. દેત્રોજ ખાતે નવી સબ રજિસ્ટ્રાર કચેરી અને વિરમગામમાં બનશે આધુનિક રેસ્ટ હાઉસ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવશે ગુજરાત. 11 અને 12 જાન્યુઆરીએ રાજકોટમાં રિજનલ વાયબ્રન્ટ સમિટમાં આપશે હાજરી. સમિટ દરમિયાન એમએસએમઈ અને ગિફ્ટ સિટીમાં વ્યવસાયની તકો મુદ્દે કરાશે ચર્ચા. તો ઉર્જા ક્ષેત્રે મિશન GW 100 અંગે પણ થશે મંથન. રાજ્યમાં ભર શિયાળે માવઠું. આજે ઉત્તર અને દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી. તો 24 કલાક બાદ લઘુત્તમ તાપમાનમાં 2થી 4 ડિગ્રીનો ઘટાડો થવાની હવામાન વિભાગની આગાહી. સ્વિટ્ઝરલેન્ડના ક્રેન્સ મોન્ટાના શહેરના આલ્પાઇન સ્કી રિસોર્ટમાં નવા વર્ષની ઉજવણી દરમિયાન વિસ્ફોટ. 10 લોકોના મૃત્યુ અને એક ઘાયલ. બ્લાસ્ટના કારણોની તપાસ શરૂ. અને નવા વર્ષના પ્રથમ દિવસે શેરબજાર ફ્લેટ. બીએસઈનો સેન્સેક્સ 85,200 તો નિફ્ટી 26,100 નજીક બંધ. એફએમસીજીના શેરોમાં 3 ટકાનો ઘટાડો તો સોના ચાંદીના ભાવમાં સામાન્ય વધારો.